નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડને લઈને આજે બહુમાળી ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી કોંગ્રેસે રેલી કરી હતી. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનમાં સાંસદ ગેનીબેન ઠાકોર, પ્રદેશ કોંગ્રેસ નેતાઓ અને જિગ્નેશ મેવાણી પણ સામેલ થયા હતા. વિરોધ પ્રદર્શનમાં અગ્નિકાંડના પીડિતો પણ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા અને પીડિત પરિવારોની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી, તો પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સીપી કચેરીમાં જવા દેવા મામલે ઘર્ષણ થયું હતું.
ગુજરાતની અંદર ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની. જો એ ઘટનાઓ બની એ ટાઈમે મજબૂત રીતે પગલાં લઈને ગુનેગારોને સજા કરવામાં આવી હોત તો એનું પુનરાવર્તન ન થોત. પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એની સાથે બેઠેલા લોકો, એમની સાથે ભળેલા, ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાળને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ ગુજરાતની અંદર સૌથી વધારે ગુજરાતની અંદર બને છે અને એટલા માટે કરીને આજે અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય.